પાણીની પરિસ્થિતિ જોવી હોય તો પાલનપુર તાલુકાના વગદા, ફતેપુર, સેમોદ્રા જેવા ગામડાઓની ખેડૂતોની પરિસ્થિતિ જોવી પડે. ગુજરાત સરકારની સિંચાઈના પાણીની અનેક યોજનાઓ છે, છતાં પણ આજે ત્રીસ વર્ષથી વડગામ તાલુકાના ખેડૂતો શિયાળુ કે ઉનાળુ ખેતી પણ કરી શકતા નથી. ખેડૂતોની એવી પરિસ્થિતિ છે કે વર્ષોથી પોતાની જમીન હોવા છતાં પણ ખેડૂતો ખેતી કે પશુપાલન કરી શકે તેમ નથી. પાણી તળમાં નથી, જેનાથી ખેડૂતોના બોર ફેલ થાય છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોએ ખેતરમાં કોઈએ છવ્વીસ વખત બોર કરાવ્યા, કોઈએ સત્તર વખત બોર કરાવ્યા, તો કોઈએ સાતથી આઠ વખત બોર કરાવ્યા. વીસથી પચીસ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને એક વર્ષમાં આ વિસ્તારના ખેડૂતોએ એક હજારથી વધુ બોર બનાવ્યા છે, પરંતુ પાણી આવતું નથી. ત્યારે આ વિસ્તારના ખેડૂતોની હાલત દયનીય બની છે. બનાસકાંઠા જિલ્લા એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે. આ વિસ્તારના ખેડૂતો વર્ષોથી ખેતી અને પશુપાલન કરે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી પાણીના તળ દિવસે ને દિવસે નીચે જઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતો હવે ખેતી અને પશુપાલન છોડવા મજબૂર બન્યા છે. પાલનપુર તાલુકાના ઘણા એવા ગામડાઓ છે કે જ્યાં ખેડૂતોને ખેતી અને પશુપાલન કરવા માટે પાણી નથી. ખેડૂતો અનેકવાર પોતાના ખેતરમાં બોર બનાવી રહ્યા છે, પરંતુ પાણી મળતું નથી. ત્યારે ફતેપુર ગામના ખેડૂતે પાણી માટે પોતાના ખેતરમાં અલગ અલગ જગ્યાએ છવ્વીસ વખત છવ્વીસ બોર બનાવ્યા છે અને બોર બનાવવા પાછળ પચીસથી છવ્વીસ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે, પરંતુ પાણીનું ટીપું આવતું નથી. સાથે સાથે વગદા ગામના ખેડૂતે પણ ખેતરમાં પંદર વખત બોર બનાવ્યા છે, પરંતુ પાણી આવ્યું નથી અને લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે. આમ આ વિસ્તારના ખેડૂતો લાખો રૂપિયાના ખર્ચે બોર બનાવી ચૂક્યા છે, પરંતુ એક પણ ટીપો પાણી ન મળતા ખેડૂતો હવે બેહાલ થયા છે અને પશુપાલન અને ખેતી છોડવા મજબૂર બન્યા છે. આ વિસ્તારના ખેડૂતોએ છેલ્લા એક વર્ષમાં એક હજારથી વધુ બોર બનાવડાવ્યા છે, પરંતુ પાણી ન મળતા ખેડૂતો હવે નિરાશ જોવા મળી રહ્યા છે.
ગામ ફતેપુર, તાલુકો પાલનપુર, પ્રજાપતિ લખમણભાઈ કરશનભાઈ. છવ્વીસથી સત્યાવીસ બોર કર્યા, એ સત્યાવીસ અઠ્યાવીસ લાખ રૂપિયા બગાડ્યા, પણ કોઈ પાણી મળતું નથી. ઢોર સેના પર જીવાડો, પાણી વેચાતી લાવવું પડે. સરકાર થોડો ઘણો કોઈક લાભ આલે તો અમને ઘણો ફાયદો રહે. કોઈક સહાય મળતી હોય કે ભાઈ બોર કરો, અમે કોઈક સહાય થોડી ઘણી આલીએ તો તમને થોડું ઘણું પાણી મળે, તો અમને ઢોર જીવાત થોડી ઘણી રહે, તો અમને થોડી આશા રહે પગમાં, એમ કે સાહસ કરીએ થોડું ઘણું એમ.
પાણી વગર કેવી પરિસ્થિતિ ચાલે? પાણી વગર કેવી કેટલી તકલીફ પડે?
પાણી વગર તો બહુ કઠિન પરિસ્થિતિ હાલે. પાણી વેચાતી લાવવું પડે, ચારે વેચાતી લાવવી પડે. હાલ ખેતી કરતા જ નથી ને હવે.
ખેતી કઈ રીતે કરો?
એમની એમ ખેતર પડ્યા, ચોમાવું ખેતર થાય ખાલી. ચોમાવું વરસાદ એ આવે તો કોઈક આશા રાખશે, ને એના સિવાય કોઈ આશા નહીં.
જો કદાચ વરસાદ નહીં આવે અને બહુ પાણી નહીં હોય તો કેવી પરિસ્થિતિ થાય?
તો કોઈક પાણીવાળા વિસ્તારમાં જવું પડે, આ જમીન છોડીને બધું વેચીને જવું પડે.
વેચીને.
અને એ જમીનના પૈસા કોણ હાલે? પાણી વગરના કોઈ જમીન કોઈ લે ને હાથમાં પકડાય નહીં કોઈ.
ખૂબ તકલીફ પડે.
ખૂબ તકલીફ પડે. હવે સરકારની આશા રાખીને બેઠા અમે હવે.
હું વગદા ગામનો વતની છું, લોકેશ્વરભાઈ હરિભાઈ, હું પોતે સરપંચ છું, બરોબર છે. મેં સત્તરથી અઢાર બોર કર્યા છે, વીસ પચીસ લાખનો ખર્ચો કર્યો છે, એ છતાં મારા હજી પાણી મળ્યું નથી. તો દાડે દાડે તળ નીચું જાય છે. ધારો કે વગદા છે, સેદલપુરા છે, ફતેપુર છે, બરોબર છે, શ્યામભદ્રા છે, એ આજુબાજુના જો તળાવમાં સરકાર પાણી નાખે તો પાણીનો તળ ઊંચો આવી તો બધું ટોટલ બધું વેચાણ લાવીએ.
અત્યારે ખેતી અને પશુપાલન કેવી રીતે કરો છો?
ઘઉં છે, અનાજ છે, દૂધ છે, એ બધું અમે ટોટલ બધું વેચાણ લાવીએ, બરોબર છે. અને ગાયો ભેંસો માટે અમે ચાર બધું ટોટલ વેચાણ લાવીએ.
પહેલાં કેવી રીતે ખેતી કરતા?
પહેલાં ખેતીનો જો તળ ઊંચો હતો કે અમે વીસથી પચીસ ઢોર રાખતો, આજે બે ત્રણ ઢોર રાખું છું.
કેટલો ખર્ચો કર્યો છે? બોર કેટલા બનાવ્યા?
વીસથી પચીસ લાખ.
શું કહેશો, તકલીફ પડે?
તકલીફ તો પૂરેપૂરી પડે. જો આ સરકાર જે ધારે થાય, સરકાર જો આ હું એ ભાજપનો કાર્ય કરતો માણસ છું, બરોબર છે, પણ એ સતત જો આ સરકાર વાપરતી હોય તો સૌથી મહેરબાની સરકારની. બીજું શું?
મહત્વની વાત છે કે ખેડૂતો પહેલાં ખેતી અને પશુપાલન કરી શકતા હતા, પરંતુ હવે પાણીના તળ નીચે જવાને કારણે ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી, જેના કારણે ખેડૂતો હાલ ખેતી તો નથી કરી શકતા, પરંતુ પશુપાલન કરવા માટે પણ ઘાસચારો વેચાતો લાવે છે અને પશુઓને પીવડાવવા માટે પાણી પણ વેચાતું લાવીને પશુપાલન જીવાડે છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેવા વિસ્તારમાં તળાવો ભરવામાં આવે અને કેનાલની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ કાંતિભાઈ પ્રજાપતિ.
શું પરિસ્થિતિ શું છે આ વિસ્તારની પાણી વગર?
પરિસ્થિતિ એટલે સાહેબ પાણી જ નથી. જુઓ તમે આ એરિયા જુઓ, બધું સૂકો ભંડ પડ્યો છે.
હમ.
સાત બોર કર્યા છતાંય પાણી મળ્યું નથી. આ પહેલાં અમે પશુપાલનનો ધંધો વ્યવસાય સારો હતો, પાણી હતું એટલે, પણ અત્યારે પાણી નથી એટલે નેટ ગુજરાન ચાલે એટલું કરીએ છીએ એમ.
કેટલી તકલીફો પડે પાણી વગર?
પાણી એટલે સાહેબ પાંચસો સાતસો હજાર હજાર ફૂટ જઈએ પણ પાણી છે જ નહીં. હવે નવી વાત સાંભળી છે કે આ અમારા ગામનું તળાવ ભરાવાનું છે. જો ગ્રામ પંચાયત આ મદદ કરીને જો ભરાઈ દે ને પાણી, તો પાણી મળી જાય તો વળી અમારું ગુજરાન ચાલી જાય.
ખૂબ મુશ્કેલી પડે.
મુશ્કેલ તો સાહેબ, મુશ્કેલ તો કોને ના પડે ધંધો સાહેબ.
હાલ પશુપાલન કેવી રીતે કરો છો?
આ બધું વેચાતી લાવીએ જ્યાં ત્યાંથી, આ સૂકું લાવીએ દસ બાર રૂપિયાના ભાવનું. હવે બાર રૂપિયે સૂકું લાવીએ ને પચીસ રૂપિયે દૂધ આવે, અમારી મજૂરી બી છૂટતી નહીં.
ઓકે.
હાજી.